છુમક છુમક થાય, છુમક છુમક થાય, બહુચર માનો ઝાંઝર છુમક છુમક થાય, છુમક છુમક થાય, છુમક છુમક થાય, બહુચર માનો ઝાંઝર છુમક છુમક થાય. ખન ખન થાય, ખન ખન થાય, બહુચર માનો ચૂડલો ખન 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 થાય. માની પાડે ડોસીડો આવે, માને મામા કહીને બોલાવે. માની પાડે ડોસીડો આવે, માને મામા કહીને બોલાવે. ઓ લાવે ચૂંદડીની જોડ, લાવે ચૂંદડીની જોડ, માને પહેરાવે. ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, બહુચર માનો ઝાંઝર ઝુમક ઝુમક થાય. માની પાડે માડીડો આવે, માને મામા કહીને બોલાવે. માની પાડે માડીડો આવે, માને મામા કહીને બોલાવે. ઓ લાવે ગજરાની જોડ, લાવે ગજરાની જોડ, માને પહેરાવે. ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, બહુચર માનો ઝાંઝર ઝુમક ઝુમક થાય. ખન ખન થાય, ખન ખન થાય, બહુચર માનો ઝાંઝર ખનન ખનન થાય. માની પારે મણિહારો આવે, માને મામા કહીને બોલાવે. માની પાડે મણિયારો આવે, માને મામા કહીને બોલાવે. ઓ લાવે ચૂડલાની જોડ, લાવે ચૂડલાની જોડ, માને પહેરાવે. ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, બહુચર માનો ઝાંઝર ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, બહુચર માનો ઝાંઝર ઝુમક ઝુમક થાય. માની પાડે મોચીડો આવે, માને મામા કહીને બોલાવે. માની પાડે મોચીડો આવે, માને મામા કહીને બોલાવે. ઓ લાવે મોજડીની જોડ, લાવે મોજડીની જોડ, માને પહેરાવે. ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, બહુચર માનો ઝાંઝર ઝુમક ઝુમક થાય. માની પાડે ભક્તો આવે.
માને મામા કહીને બોલાવે. ઓ માની પાડે ભક્તો આવે, માને મામા કહીને બોલાવે. દર્શન આપો અંબે માં, દર્શન આપો મારી માં, બેડો પાર થઈ જાય. છુમક છુમક થાય, છુમક છુમક થાય, બહુચર માનો ઝાંઝર છુમક છુમક થાય. ખન ખન થાય, ખન ખન થાય, બહુચર માનો ચૂડલો ખન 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 થાય.